અંકલેશ્વર જીઆઈડીસીની ફિકોમ ચોકડી નજીક ભરૂચ SOG પોલીસે શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેમ્પોને ઝડપી પાડી રૂપિયા 5,07,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ એસઓજીની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વિહિતા કેમ્પ કંપનીમાંથી એક આઈસર ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 Z 9734માં વગર પાસ પરમિટે કે બિલ વગર શંકાસ્પદ મટીરીયલ પ્લાસ્ટિકની બેરલો ભરીને ખાલી કરવા જનાર છે, જેના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. ફિકોમ ચોકડી નજીક બાતમીવાળો ટેમ્પો આવતા તેને સાઇડ કરી ટેમ્પોમાં તપાસ કરતા અંદરથી શંકાસ્પદ કેમિકલ ભરેલ 36 બેરલ મળી આવ્યા હતા. આ અંગે ટેમ્પો ચાલક જીતેન્દ્ર કુશવાહા પાસે આધાર પુરાવા માંગતા ટેમ્પો ચાલક દ્વારા કોઈ સંતોષકારક જવાબ ન મળતા પોલીસે શંકાસ્પદ કેમિકલ અને ટેમ્પો મળી 5,07,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વધુ તપાસ અંકલેશ્વર.